તમારું ભણતી વખતે હથિયાર શું ગણાય? મગજ. એ હથિયારને તમે તૈયાર કરી પછી ભણો કે એમનો ભણો? શું તૈયારી કરો? આપણે યુદ્ધ લડવા જઈએ તો એનું હથિયાર જે પણ યુદ્ધના હોય એને આપણે તૈયાર કરીએ, ઘસીને એની ધાર કાઢીએ, ન હોય તો બનાવીએ નવા હથિયારો, પછી યુદ્ધ લડવા જઈએ ને, એમનું યુદ્ધ શરૂ કરી દઈએ. તો તમારું હથિયાર ભણતી વખતે મગજ છે, તો મગજને તૈયાર કરવા માટે તમે શું કરો? વાંચવા બેસો એની પહેલા, ભણવા બેસો એની પહેલા શું ધ્યાન રાખવું પડે? એકાગ્રતા. શું જોઈએ? હવે એકાગ્રતા વધારવા માટે તમે દિવસમાં આવો તો શું કામ કરો છો તમારી એકાગ્રતા વધે? ધ્યાન કરવું પડે. એની માટે આપણા ધર્મમાં આપ્યું છે ત્રાટક કરવાનું, ભગવાનની મૂર્તિ સામે આમ જોયા જ રાખવાનું, આંખ પટપટાવવાની નહીં, એને ત્રાટક એક આપ્યું છે. પછી આપણા ધર્મમાં કીધું છે કે માળા કરવાની, એક ધ્યાનથી આપણે માળા કરીએ એટલે બધું ધ્યાન મણકા ઉપર રહે. ધ્યાન થયું ને? ભગવાનના દર્શન કરતા હોય તો આમ આંખ બંધ કરીને સતત ભગવાનનું સ્મરણ કરવાનું, એ પણ એક પ્રકારનું ધ્યાન જ છે. કેમ કે આમનામ આપણે બેસીએ ને, આમનામ આંખ બંધ કરીને, તો બધા વિચારો શરૂ થઈ જાય. એટલે કોઈ પણ એક જગ્યાએ ધ્યાન કેન્દ્રિત કરાવી દઈએ આપણા ધર્મમાં, એ ધ્યાન કહેવાય. ધ્યાન કરો એટલે શું વધે? એકાગ્રતા વધે. ચંચળતા કેવી થાય? ઓછી, ફોકસ વધે. તમારું વિદ્યાર્થી જીવનમાં મેઇન હથિયાર આ જ છે, તો ધ્યાન આપો અને ફોકસ કરો, એકાગ્રતા રાખો. હથિયાર તો વ્યવસ્થિત જ વાપરવા યુદ્ધ વખતે. એક્ઝામ નજીક આવે છે ને, તમને જો યાદ ન રહેતું હોય તમે આ પ્રેક્ટિસ કરી શકો. કે ઘણાને એવું થતું હોય, સર યાદ નથી રહેતું, વારે વારે મન ભટકે છે, તો પ્રેક્ટિસ કરી શકો. રોજ 5 માળા કરો, 15-20 મિનિટ થાય, વધારે ન થાય, 15થી 20 મિનિટ થાય, 3-4 માળા કરી નાખવાની. રોજ કરશો ને એટલે 5-6 મહિને ઇફેક્ટ આવશે. બોર્ડની પરીક્ષા સુધીમાં આપણી યાદશક્તિ ડેવલપ થઈ જશે.